નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ENGLISH TIME. આજે વાત કરીશું ત્રિમાસિક કસોટી વિશે. ગુજરાતની સરકારી શાળાઓમાં ત્રિમાસિક કસોટી બે હજાર પચીસથી છવ્વીસ. આ વિડિયોમાં આપણે જાણીશું કે ધોરણ ત્રણથી આઠમાં ત્રિમાસિક કસોટી કેવી રીતે યોજાશે અને તેની સંપૂર્ણ માહિતી. કસોટી સમયગાળો અઢાર ઓગસ્ટથી ત્રીસ ઓગસ્ટ, બે હજાર પચીસ. શાળા પોતાની અનુકૂળતાએ સમયપત્રક બનાવી શકશે. અભ્યાસક્રમ જીસીઈઆરટીના માસવાર આયોજન મુજબ પંદર ઓગસ્ટ સુધીનો અભ્યાસક્રમ. કસોટી ગુણભાર ધોરણ ત્રણથી આઠ સુધી દરેક વિષય માટે ચાલીસ ગુણ. કસોટી તૈયાર કરવાની રીત શિક્ષક પોતે તૈયાર કરશે. પ્રશ્નોમાં હેતુલક્ષી, ટૂંકજવાબી, નિબંધ પ્રકાર વગેરેનો સમાવેશ. પ્ર.
પ્રશ્નબેંક જીસીઈઆરટી દ્વારા તૈયાર. Online Attendance Portal પર અઢાર ઓગસ્ટે ઉપલબ્ધ. શિક્ષક પોતાના પ્રશ્નો પણ ઉમેરાવી શકે. કસોટી લેવામાં આવતી પ્રક્રિયા સમગ્ર શિક્ષા દ્વારા આપવામાં આવેલી નોટબુકમાં લેવાની. ચેક થયા પછી વાલીઓને બતાવવાની. પરિણામ રચનાત્મક મૂલ્યાંકનમાં ગણાશે. વિશેષ બાબતો: દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે અલગ ધ્યાન. અગાઉના વર્ષોની પ્રશ્નબેંક પણ ઉપયોગી.